પોલીસ પ્રજાનો મિત્ર છે, આ સૂત્રને સાર્થક કરવા મુંદરા પોલીસ દ્વારા મુંદરા તાલુકાના તમામ સરપંચો સાથે એક વિશેષ મિટિંગ યોજાઈ. મિટિંગમાં ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી, ગુનાખોરી પર કાબૂ તથા નશાબંધી અંગે ચર્ચા કરવામાં આવી. સાથે જ યુવાઓને ગુનાખોરીથી દૂર રાખવા માટે જાગૃતિ કાર્યક્રમો યોજવાની સંકલ્પબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. મુંદરા પોલીસના અધિકારીઓએ જણાવ્યું કે ગામ ગામમાં લોક સહકારથી સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવશે. મુંદ્રા સિટી પીઆઈ આર.જે. ઠુમ્મર સાહેબની આગેવાનીમાં યોજાયેલ આ મિટિંગમાં સ્વાગત પ્રવચન મહિલા પોલીસના જયશ્રીબેન જોશીએ કર્યું હતું, જેમાં જણાવ્યું હતું કે મુંદ્રા પોલીસના વિસ્તારમાં જે પણ બનાવો બને તે માટે દરેક ગામના સરપંચો અને પોલીસ સાથેનો વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યો છે, જેથી ક્યાંય પણ અનિચ્છનીય બનાવ બને તો પોલીસને તાત્કાલિક જાણ થાય અને પોલીસ કાર્યવાહી કરી શકે અને પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્ર પણ સાર્થક થાય. હાજર રહેલ દરેક સરપંચોનો પીઆઈ આર.જે. ઠુમ્મર તથા પોલીસ સ્ટાફ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરાયું હતું. પ્રાસંગિક પ્રવચનમાં પીઆઈ આર.જે. ઠુમ્મર સાહેબે જણાવ્યું હતું કે આવો કાર્યક્રમ શાયદ પ્રથમ હશે. પ્રજા સાથેના સંકલન થકી છેલ્લા 2 વર્ષથી થતા ગુનાઓમાં પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી શકી છે અને પોલીસ સાથે સરપંચોનું વોટ્સએપ ગ્રુપ બનાવવાથી ખોટી અફવાનું ખંડન થશે અને સાચા મેસેજ પ્રજા સુધી પહોંચી શકશે. મુંદ્રા વિસ્તારમાં સોસાયટીઓના ઇન્ચાર્જ અને સિક્યુરિટી ગાર્ડ સાથેનો એક ગ્રુપ ચાલે છે, જેના થકી ગુનાઓ થતા રોકવા પણ પોલીસ તાત્કાલિક કાર્ય કરી શકી છે. છેલ્લે ગોકુલમ સોસાયટીમાં ચોરી કરવાના ઈરાદે આવેલ રીઢો ગુનેગાર ઝડપાયો હતો, તેનો ઉદાહરણ આપતા જણાવ્યું કે પોલીસ સાથેના સંકલનથી ઘણી સમસ્યાઓ હલ થઈ શકે છે અને ખાસ ચિંતાનો વિષય એ છે કે લોકલ બાઇક ચાલકો પોતે લોકલ છે તેવો એટીટ્યૂડ મૂકીને ચાલે તો ગંભીર અકસ્માતો રોકી શકાય તથા સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ અંગે જાગૃતતા લાવી કોઈ પણ ફોન કે મેસેજને ધ્યાન ન આપી આવા બનાવોથી બચી શકાય છે. તથા મુંદ્રા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓની માહિતી આપી હતી, જેમાં પ્રોહિબિશનના 145 ગુનાઓ પૈકી ઇંગ્લિશ દારૂના 30 ગુના, જેની કિંમત 2,62,204 રૂપિયા, જેનો નાશ કરવામાં આવ્યો છે તેની માહિતી આપી હતી.
આ કાર્યક્રમમાં મુંદ્રા તાલુકાના ગામડાઓના સરપંચો, સરપંચ પ્રતિનિધિઓ અને ઉપસરપંચોમાં અસલમભાઈ તુર્ક, અરસાનભાઈ તુર્ક ધ્રબ, જખુભાઈ સોધમ નાના કપાયા, હરેન્દ્રસિંહ જાડેજા સમાઘોઘા, નીલમબા જાડેજા ભોરારા, માધુભા લાદુભા શિરાચા, સ્વરાજસિંહ જાડેજા નવીનાળ, કીર્તિભાઈ કેશવાણી ટુંડા, હદુભાઈ રબારી ટુંડા વાંઢ, રતનભાઈ ગઢવી મોટી ખાખર, ભીમજીભાઈ અંજાર મોટી ભુજપુર તથા આગેવાનો માણેકભાઈ ગઢવી, સદ્દામભાઈ મીઠાણી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ સોમાભાઈ રબારી તથા બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આયોજનમાં પોલીસ સ્ટાફના રવુભા રાઠોડ, હરજીભાઈ ગઢવી, જ્યોત્સનાબેન, હર્ષદભાઈ રાવલ, સવાભાઈ ભરવાડ, ગિરીશભાઈ સોલંકી તથા સ્ટાફ દ્વારા વ્યવસ્થા સંભાળવામાં આવી હતી. આરીફ ખલીફા સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
નમસ્તે. માર્ગદર્શન માટેનો આ કાર્યક્રમ હતો. આપણા ડીજી સાહેબ છે એમના સૂચનાથી છેલ્લી કેટલીક જે ઘટનાઓ છે, બિપોરજોય, પછી ગયા વર્ષનું પૂર, ઓપરેશન સિંદૂર, આ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પોલીસ છે એ પ્રજા સાથે અને ગ્રામજનો સાથે સારી રીતે કોમ્યુનિકેટ કરી શકે અને ગ્રામ તરફથી કોઈ સૂચના હોય તો એ ઝડપથી પોલીસને મળે એ માટે સરપંચશ્રીઓને સૌથી પહેલાં સાથે રાખીને એ કોમ્યુનિકેટ કરવા માટેની એક ચેનલ બનાવવા માટેનો આયામ હતો. એના સંદર્ભમાં આજે આપણા મુંદ્રા તાલુકાના મુંદ્રા પોલીસ સ્ટેશન અંતર્ગત આવતા 14 ગામોના સરપંચ, ઉપસરપંચશ્રીઓની આજે આ મિટિંગ હતી. તો એ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ સૂચનાઓનું આદાન પ્રદાન. આપણે ઓપરેશન સિંદૂર સમયની ખ્યાલ છે કે અફવાઓ અથવા અનધિકૃત માહિતીઓ, જરૂર કરતાં વધારે માહિતીઓ, તો આમાં સચોટ અને સાચી માહિતી વ્યવસ્થા તંત્ર તરફથી આપી શકાય એ માટે એક વોટ્સએપ ગ્રુપ અને એ સિવાયના બીજા સંકલનના સંસાધનો સુનિશ્ચિત કરવાના અને એ માટેની આ મિટિંગ હતી. એમાં આજના સરપંચશ્રીઓ, ઉપસરપંચશ્રીઓ આપણા તાલુકાના મુંદ્રા પોલીસ સ્ટેશનના બધા હાજર રહ્યા. એમની સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો.
આજે એક મુંદ્રા પોલીસ સ્ટેશન તરફથી એક લોક સંવાદનો કાર્યક્રમ હતો અને મુંદ્રા પોલીસ સ્ટેશન અંદર આવતા જે ગામડાઓ છે એમના સરપંચ અને આગેવાનો સાથેની એક બેઠક હતી. ગામમાં બનતા બનાવો પોલીસ સ્ટેશન સુધી, પોલીસના જવાબદાર અધિકારી સુધી સત્વરે પહોંચે એના માટેનો એક સેતુ બનવાનો એક આખો કાર્યક્રમ હતો કે નાની નાની ઘટનાઓ પણ ઘણી વખતે પોલીસ સ્ટેશનમાં ધ્યાનમાં નથી આવતી, એટલે ગામના જે જવાબદાર સરપંચશ્રી તથા આગેવાનોનું એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને એ વોટ્સએપ ગ્રુપમાં પોતાના ગામમાં કાંઈક પણ એક નાનો મોટો કંઈક બનાવ બને તો સત્વરે એ વોટ્સએપ ગ્રુપમાં નાખવાથી સત્વરે પોલીસ સ્ટેશનમાં જાણ થાય છે. એ માટેનો આજ એક લોકસંવાદનો કાર્યક્રમ તાલુકાના સરપંચો અને પોલીસની વચ્ચેનો એક આજ માધ્યમ બની અને આખું પોલીસ સ્ટેશન મુન્દ્રા તરફથી આયોજન કરવામાં આવ્યું હતું. સાહેબ, જનરલી પોલીસ તો પોતાનું કામ કરે જ છે અને સરપંચની પણ એક ગામની જવાબદારી હોય છે, કારણ કે ગામનો એક પ્રથમ નાગરિક છે ને જવાબદાર વ્યક્તિ છે. સાચી માહિતી પોલીસ સ્ટેશન સુધી પહોંચે એના માટેનો જ એક માધ્યમ માટેનો આ કાર્યક્રમ હતો. બાકી તો જનરલી પોલીસ પોતાનું કામ કરતી જ હોય છે, નાના મોટા જે બનાવો પોલીસ સ્ટેશન સુધી આવતા હોય છે, પણ ગામના આગેવાનો અને સરપંચશ્રી પણ પોતાના ગામ રીતે ચિંતા કરે અને સતત સંપર્કમાં રહી પોલીસ સાથે એક માધ્યમ બને એના માટેનો.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।